હવે જોઈએ સમાચાર વિસ્તારથી. ઇનોવેટિવ વેલ્થ મેનેજમેન્ટ ફંડના નામે 18 લોકો પાસેથી 1 કરોડ 19 લાખથી વધુનું રોકાણ કરાવી ઠગાઈ આચરનાર ઠગ દંપતીને સુરત ક્રાઇમ બ્રાન્ચની આર્થિક નિવારણ શાખાએ ઝડપી પાડ્યા હતા. તમે કહાવત તો સાંભળી જ હશે કે લોભિયા હોય ત્યાં ધુતારા ભૂખે ના મરે. આવા અનેક ધુતારા સુરતમાં ફરી રહ્યા છે અને લોકોને નવી નવી સ્કીમો બતાવી લૂંટી રહ્યા છે. તો સરથાણા પોલીસ મથકમાં ગત સપ્તાહમાં ઠગાઈની ફરિયાદ નોંધાઈ હતી, જેમાં ઇનોવેટિવ વેલ્થ મેનેજમેન્ટ ફંડના નામે લાખો પડાવનાર બંટી બબલી, જેમાં જયેશ જગદીશચંદ્ર નાગર તથા પિંકી જયેશ નાગરે 18 જેટલા લોકોને રોકાણ કરાવવાના બહાને તેઓ પાસેથી 1 કરોડ 19 લાખથી વધુ પડાવી લીધા હતા અને ભાગી છૂટ્યા હતા. જેને લઈ સુરત ક્રાઇમ બ્રાન્ચની આર્થિક નિવારણ શાખાની ટીમે તપાસ હાથ ધરી લોકો સાથે કરોડોની ઠગાઈ આચરનાર ઠગ દંપતી જયેશ નાગર અને પિંકી નાગરને ઝડપી પાડ્યા હતા. પોલીસ પૂછપરછમાં આરોપીઓએ કબૂલાત કરી હતી કે જના સ્મોલ ફાઇનાન્સ બેંક લિમિટેડ બારડોલીમાં જયેશ નાગર મેનેજર તરીકે કામ કરતો હતો. તેમજ આરોપીઓ ઇનોવેટિવ વેલ્થ મેનેજમેન્ટ ફંડના નામે રોકાણકારો પાસેથી માસિક 2.5% નફો વળતર તરીકે ચૂકવવાનું જણાવી રોકાણ કરાવતા હતા અને જ્યારે રૂપિયા પરત માંગવામાં આવે ત્યારે પરત મળી જશે તેમ જણાવી રોકાણકારો પાસેથી કરોડો રૂપિયા પડાવ્યા હતા.
ગત તારીખ 2 એપ્રિલ 2022ના રોજ સરથાણા પોલીસ સ્ટેશન ખાતે એક ફરિયાદ દાખલ કરવામાં આવી હતી, જેમાં એક ફરિયાદીના 9,90,000 રૂપિયા જેટલી માતબર રકમ એક એકદમ કૌભાંડી સ્કીમ જે કહેવાય, લોભામણી scheme, innovative wealth management fund નામની, જે 2.5% મંથલી વ્યાજ આપતી હતી અને 30% યરલી રિટર્ન આપવાની જે લોભામણી સ્કીમ આપતી હતી, તેના કરતા હરતા મેન જયેશ નાગર અને પિંકી નાગરની વિરુદ્ધ આ ફરિયાદ દાખલ કરવામાં આવી હતી અને મીનવાઇલ જયેશ અને પિંકી ત્યારથી ફરાર હતા. સુરતની ઇકોનોમિક ઓફેન્સ સેલ હંમેશા આવા અલગ અલગ જે ગુના દાખલ થતા હોય છે સુરત શહેરમાં અથવા આવી કોઈ લોભામણી સ્કીમો ચાલતી હોય છે તેની કોન્સ્ટન્ટ વોચમાં હોય છે અને તેઓના આરોપીઓની ઉપર કોન્સ્ટન્ટ વર્કઆઉટ કરતી હોય છે. તેવામાં પીઆઈ અને પીએસઆઈની ટીમ બનાવીને અમે જયેશ અને પિંકી નાગરની આ સ્કીમ વિશે વધુ ઇન્ટેલિજન્સ મેળવતા હતા. તે દરમિયાન અમને જાણકારી મળેલ હતી કે ફક્ત ફરિયાદીના 9,90,000 રૂપિયા નહીં પણ બીજા પણ 17 ભોગ બનનાર છે અને તેઓના કુલ મળીને 1 કરોડ 19 લાખ રૂપિયા જેટલી માતબર રકમની ચીટિંગ તેઓ જોડે થઈ છે.
આ ગુનાની ગંભીરતા સમજીને ઇકોનોમિક સેલે જયેશ અને પિંકી નાગરને પકડવા માટે ચક્રો ગતિમાન કર્યા હતા અને એક બાતમીના આધારે કે તેમના જે સન છે તે અહીંયાની એક કોઈ લોકલ સ્કૂલમાં ભણે છે, ત્યાં એ લોકલ સ્કૂલમાં પણ વોચ રાખી હતી અને તેવી બાતમી મળેલ કે તેઓના જે માર્કશીટ લેવા આવવાના હોય તો તેમના પેરેન્ટ્સને જ આપવામાં આવતી હતી. એ બાતમીના આધારે અમે વોચમાં હતા અને ઘણા દિવસથી આ વોચ ચાલુ હતી અને મીનવાઇલ પિંકી નાગર આ માર્કશીટ લેવા આવે છે ત્યારે અમારી ટીમે, આર્થિક ગુના નિવારણ શાખાની ટીમે તેને પિંકી નાગરને ત્યાંથી પકડી પાડેલ છે, તેઓને અટક કરેલ છે. વધુ પૂછપરછ કરતા જયેશ નાગર પણ એ લોકો બંને હસબન્ડ વાઈફ અમદાવાદ ખાતે શિફ્ટ થઈ ગયેલ હતા તેવું જાણવા મળેલ અને તાત્કાલિક અહીંથી ટીમ મોકલીને તેઓને પણ ત્યાંથી અટક કરવામાં આવેલ છે અને કોવિડ-19 ગાઈડલાઇન્સ પ્રમાણે જે વધુ ધરપકડ કરવાની પ્રોસિજર છે તે ચાલુ છે.
હાલ તો સુરત ક્રાઇમ બ્રાન્ચની આર્થિક નિવારણ શાખાની ટીમે કરોડોની ઠગાઈ આચરનાર ઠગ દંપતીને ઝડપી પાડી તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. હર્ષદ સેઠા સાથે અઝહર કુરેશી.